લોકસભાની ચૂંટણી પહેલા મોરબી જિલ્લામાં ગરમાવો. વાંકાનેર શહેર ભાજપના પ્રમુખે આપ્યું રાજીનામું. પરેશભાઈ ગઢવીએ પદ પરથી આપ્યું રાજીનામું. જિલ્લા ભાજપને લેખિતમાં રાજીનામું મોકલી આપ્યું છે. કેમ રાજીનામું આપ્યું તે અંગે કોઈ પણ પ્રકારનો ખુલાસો કરવામાં આવ્યો નથી. વાંકાનેર શહેર પ્રમુખ આપ્યું છે રાજીનામું. પરેશભાઈ ગઢવીએ પદ પરથી રાજીનામું આપી દીધું. જિલ્લા ભાજપને લેખિતમાં રાજીનામું મોકલી આપ્યું, પરંતુ રાજીનામા પાછળનું કારણ શું તે અંગે કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. પક્ષ પ્રત્યેની નારાજગી, લોકસભાની ચૂંટણી પહેલા મોરબી જિલ્લામાં ગરમાવો આવી ગયો છે. વાંકાનેર શહેર ભાજપ પ્રમુખ રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપી પક્ષ પ્રત્યેની નારાજગી તેઓએ વ્યક્ત કરી છે. હાલમાં કોઈ પણ પ્રકારનું લેખિતમાં કારણ દર્શાવવામાં નથી આવ્યું. લેખિતમાં રાજીનામું મોકલી દીધું છે. હિમાંશુ મારી સાથે જોડાયા છે. હિમાંશુ, એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેવામાં રાજીનામાનો દોર જો યથાવત રહેશે તો ભાજપ માટે મોટી મુશ્કેલી.
જી, આપને જણાવી દઉં કે જે વાંકાનેર શહેર છે ત્યાં વાંકાનેર શહેર અને વાંકાનેર વિસ્તારમાં રાજકીય ખેંચતાણ ચાલુ છે એ જગ જાહેર અને સર્વવિદિત વાત છે. અને તેવામાં હાલમાં જ્યારે આગામી ગણતરીના મહિનાઓની અંદર અને ગણતરીના દિવસોમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે, ત્યારે વાંકાનેર શહેર ભાજપના જે પ્રમુખ છે પરેશભાઈ મઢવી, તેમના દ્વારા પોતાનું લેખિત રાજીનામું જે છે તે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડીને મોકલાવી આપવામાં આવ્યું છે. અને તેમાં હાલમાં તેઓએ પોતાનું કૌટુંબિક કારણ અને અંગત કારણોસર તેમણે રાજીનામું આપ્યું છે તે પ્રકારનું લખાણ લખેલ છે. જો કે રાજકારણ જે વાંકાનેરનું છે તેમાં રીતસરના બે ભાગ હોય તે પ્રકારનું વાતાવરણ છે, ત્યારે આ કયા કારણોસર ખરેખર રાજીનામું મૂકવામાં આવ્યું છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં આની કેવી અસર થશે તેના ઉપર સૌ કોઈની નજર મંડાયેલ છે અને આ મુદ્દો હાલમાં રાજકીય ચર્ચાનો વિષય બનેલ છે. જી.
જી, આભાર આપનો માહિતી બદલ.